આજે ભાઈ, આજે તમને બતાવી જઈ રહ્યો છું ફાલસાનું ઝાડ અને ફાલસા કેવા આવે છે એ તમને બતાવું. જો ભાઈ, આ ફાલસાનું એવું નાનું ઝાડ છે, પણ એને ફળ મસ્ત આવે છે. જો ભાઈ, આ તો ઉનાળામાં ખાટા મીઠા લાગે, પણ વરસાદ ના આવે છે. આ બારો માસ ફાલસો છે. જો ભાઈ, કેટલો સુંદર છે. એનું ઝાડ તો નાનું જ આવે છે, 6-7 ફૂટનું જ આવે છે, પણ ફળ મસ્ત આવે છે. જો ભાઈ, આખે બધે જ આવેલા છે. જો ભાઈ, જો ભાઈ, આખો ફાલસો જ ભરાઈ ગયેલો છે ભાઈ. જો ભાઈ, ના થડ ઉધી છે, તેવું જો થડ ઉધી છે. જો ભાઈ, નાના બાળકોને પણ મસ્ત ભાવે છે. હવે બતાવવા જઈ રહ્યો છું તમને એક નાનો એવો છોડ. કંકોડીનું. આને કંકોડી કહેવાય. આ વરસાદની જ ઉગે છે. આને પણ કેટલા નાના નાના કંકોડા આવેલા છે. જુઓ ભાઈ, આ સારામાં સારો છોડ છે. આ જુઓ ભાઈ, આ કેટલા આવેલા છે. જુઓ ભાઈ, આ જો નાનો એવો છોડ છે, પણ કોઈ એને હજારો કંકોડા આવેલા છે. જો ભાઈ, ખાલી પાને પાને છે. જુઓ ભાઈ, એ પાને છે, પાને છે. એક પણ પંતો ફેલ નહીં ગયેલું. જો પાન છે ને તે આગળ કંકોડા છે. જો ભાઈ, સરસ બિયારણનો છોડ છે. જો ભાઈ.